સાબરડેરી દ્વારા પશુપાલકોને પૂરતો ભાવફેર ચૂકવવામાં ન આવતા પશુપાલકો મોડાસા ખાતે એકઠા થયા. ખેડૂતો અને પશુપાલકોને વર્ષ દરમિયાન ડેરીમાં દૂધ ભરતા હોય છે, ત્યારે દૂધના નફાને પશુપાલકોને ડેરી દ્વારા પશુપાલકોને ચૂકવવામાં આવતો હોય છે. ત્યારે ચાલુ વર્ષે સાબરડેરી દ્વારા પશુપાલકોને પૂરતો ભાવ ફેર ચૂકવ્યો નથી, જેથી પશુપાલકોએ મોડાસા ખાતે એકઠા થયા હતા. અરવલ્લી સાબરકાંઠાના પશુપાલકોને દર વર્ષે સાબરડેરી દ્વારા વર્ષનો ભાવફેર જે નિયામક મંડળ નક્કી કરે તે મુજબ પશુપાલકોને ચૂકવવામાં આવે છે, ત્યારે આ વર્ષે પશુપાલકોને ભાવફેર અધૂરો ચૂકવ્યો છે, જેથી પશુપાલકો ખેડૂતોનું આયોજન બગડી જવા પામ્યું છે. દર વર્ષે દૂધનો જે ભાવફેર આવે એનાથી પશુપાલકો ખેડૂતો ચોમાસુ ખેતી માટે ખર્ચ કરતા હોય છે, ત્યારે ચાલુ વર્ષે પૂરતા પ્રમાણમાં પશુપાલકોને કોઈ કારણોસર ડેરી નિયામક મંડળ દ્વારા ભાવફેર નથી અપાયો, જેથી પશુપાલકો મોડાસા સહયોગ ચોકડીથી ડીજેના તાલે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે રેલી સ્વરૂપે નીકળ્યા હતા. ત્યારે પોલીસે આવીને ડીજે બંધ કરાવ્યું અને રેલી રોકી હતી. ત્યારે પશુપાલકોએ ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો.